જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારી નવી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે ફરી રહ્યા છીએ બનાસની નદીમાં સુરસોણ ગામ. આજે મેળો છે, મેળામાં આપણે ફરવા માટે આવ્યા છે. તો તમને આજે આપણે બતાવીએ બનાસ નદી. જો મિત્રો, પેલું જે છે એ સોનપીર દાદાનું મંદિર છે. આપણે ત્યાં જઈશું, તમને બતાવીશું. મિત્રો, આપણે હવે સોનપીર દાદાના દર્શન કરવા તમને દર્શન કરાવી દઈએ. તો જોઈ લો મિત્રો, આ સોનપીર દાદાનું સમાધિ છે ને જે આ બાંધેલા છે તે સોદીના સત્તર છે. સમાધિ છે બધી. આપણા રસિકભાઈ છે. આ બાદ તમે ફૂલ નજારો જોઈ રહ્યા છો મિત્રો બનાસ નદીનો. પબ્લિક જો.
અઢી મણનું અઢી મણ વજન.
અને ત્યાં છોકરા પણ મસ્તી કરી રહ્યા છે. પબ્લિક ચાલુ જ છે.
આવશે તો છતાં વાટ જોઈને બેઠા હા. તો મિત્રો, લાગે જ છે એવું કે હવે ટીમ પડી જ ગઈ છે. વાતો એવું થાય રે કે હજાર હજારની પડે.
તમને કેવું લાગે?
કોમેન્ટમાં કરજો હો, ચેટલા ચેટલાની પડે. હવે એવું લાગે છે કે બે ત્રણ બોલ નખાઈ ગયેલા છે અને ટોટલ ટીમ આવી ગઈ છે અને ચાલુ થઈ ગઈ મેચ. આપણે એ જોવાનું કેટલી વિકેટો પડે હવે.
જો મિત્રો, નાના છોકરા કબડ્ડી રમી રહ્યા છે, પેલી બાજુ મોટા છોકરા કબડ્ડી રમી રહ્યા છે. અત્યારે નદીમાં ફૂલ મસ્તી કામકાજ ચાલુ. આપણા પરમ મિત્ર અત્યારે કબડ્ડી રમી રહ્યા છે. જય માતાજી મિત્રો, મળીશું નેક્સ્ટ ટાઈમ.